હું હેલ્થ એડવાઇઝર વાળા પ્રતિક. આજે આપણે વાત કરવાના છે વિટામિન બી ટ્વેલ્વ. બી ટ્વેલ્વના લક્ષણ શું શું હોય છે ને બી ટ્વેલ્વ કયા સ્ત્રોતમાંથી મળશે, રાઈટ? તો આ વીડિયો થોડોક લોંગ લાગશે, પણ સારું તમને બેનિફિટ, સારી ઇન્ફોર્મેશન મળશે. તો વાત કરીએ કે બી ટ્વેલ્વના લક્ષણ શું શું. જો આપણા બોડીની અંદર બી ટ્વેલ્વ ઓછું હોય તો શરીરમાં કયા કયા લક્ષણની આપણે સામનો કરવો પડે. પહેલી વસ્તુ, અશક્તિ આવી, થાક લાગવો, નાના મોટો છાતીનો દુખાવો, પેટના લગતા નાના મોટા પ્રોબ્લેમ, એનર્જી ડાઉન થવી, આંખમાં ઝાંખપ આવી, આંખ બળતરા થવા, વાળ ખરવાના પ્રોબ્લેમ વધી વધવા, રાઈટ? પીડીઓ, શરીર પીડિયા દેખાવું, આપણો સ્વભાવ સીડીઓ થઈ જવો, એ બધા લક્ષણ છે. ને સાથે સાથે પગમાં ધ્રુજારી, ખાલી ચડવી ને નાના મોટા બોડીને આખું પેન થવું, એ બધા લક્ષણ છે એક પ્રકારના બી ટ્વેલ્વ ની ઉણપ. હવે આપણે આયુર્વેદિક પદ્ધતિ દ્વારા કઈ કયા કયા ઔષધમાંથી બી ટ્વેલ્વ ઘરે બેઠા આપણે લઈ શકીએ. પહેલી વસ્તુ, દૂધમાંથી લઈ શકો. ગાયના દૂધ, ગાયનું દહીં, ઘી છે, લીલોતરી શાકભાજી છે કે જેવા કે પાનવાળા શાકભાજી, પાલક છે, મેથી છે, બરાબર? એ બધા શાકભાજીમાંથી તમે બી ટ્વેલ્વ નો સ્ત્રોત સૌથી વધારે પૂરતી છે. પ્લસ એ બધું કરવા સાથે રિઝલ્ટ ના મળતું હોય, om Ayurvedic એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો. તો પ્યોર આયુર્વેદિક પદ્ધતિ દ્વારા બી ટ્વેલ્વ ને કઈ રીતના પ્રોવાઈડ કરવું, તો તમને બેસ્ટ ગાઈડન્સ મળશે ને સાથે સાથે તમને બી ટ્વેલ્વ નો રિપોર્ટ પણ કરી આપવામાં આવશે ક્વાન્ટર meter twenty three G plus Japanese technology દ્વારા. તો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો બીજા લોકોને અવશ્ય શેર કરો, જેથી કરીને એને પણ ખ્યાલ પડે કે બી ટ્વેલ્વ કઈ રીતના મળે છે અને કેવા કેવાના લક્ષણ હોય છે. Thank you.